ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. અને ટાઈમ હે ને ભાઈ કંઈક હવા નવ જેવું થઈ ગયું હે ને મહેમાન બધા હે ને હીરાવીને કયું ના વયા ગયા હે. બધા હીરાવી લીધું હે, બધું કામકાજ થઈ ગયું હે, ધડકા બડકા તે મૂકવાનું તો મુકાઈ ગયું ને હંજવારી હાલે હે, હંજવારી થઈ જાય ને તો આજ કપડાં ધોવાના મલક હે. ને આ ભાઈ જો અટાણમાં દાંત કાઢે હે ને તૈયાર થઈ ગયા હે ભાણુભા. જો દાંત કાઢે, જો જો કયું નો દાંત કાઢે, જાઉં ખૂબ મજા આવે તને. ને હવે જાવું છે આને કા?
હા, ગુડ મોર્નિંગ. ને જો અટાણે અમારે વયું જવાનું છે હવાઈ.
હે તું તો હાંજી જ વહી ગઈ હે.
રૂંધા હા, ઈ હાંજી જ વહી ગઈ હતી.
હા, તી હવે હે ને આ ભાઈને જાવું હે, જો તૈયાર થઈ ગયો હે ને આ પાણી વારે બસ મૂકી આવે. આમ જો, આમ જો, એટકી આવવા માંડી એવું છે ને. હાલો મારે હંજવારી અધૂરી હે ને તે હંજવારી કાઢી નાખું, પોતું કરી નાખું ને પછી કપડાં હે ને ધોઈ નાખી. જોતા હજી દાંત. ભલે
દાંત જ કાઢ્યા રાખીએ.
ભલે, હાલો તો હવે.
પછી મળી જાય.
હા, જાવા ટાણ.
હા, જવા ટાણે.
હાલો ભાઈ, ટાઈમ હે ને કંઈક ત્રણ જેવું થયું હે ને હવાઈની વિડીયો ઉતાર્યો ને ઉતાર્યો, પાછો વિડીયો ઉતારવાની જરૂર નથી આવ્યું આપણે, કારણ કે હીરબીનને જોઈ જવાના હતા ને તૈયાર થઈ ગયા ને પછી કે તુરિયા કે મલક છે મને ઉતાર દ્યો, તી આપણે મને તો હાણે નહોતું કા ભલે ને ઉતારી દઉં, તી તુરિયા ઉતારી દીધા એને ને ગુવારમાં થોડો ગુવાર હતો તેની મને ગુવાર ઉતારી દીધો ને પછી જો એને જાવું તો તી સા પાણી પી લીધા ને સા પાણી પીને પછી હે ને આઈ મૂકવા ગયા ને મામા થોડું કૂતરીને પાણી મારવાનું રહી ગયું તો તે હમણાં ગયા ને મેં હિયાક નાખ્યું, મારા ફૂઈબા વીણવા ગયા હતા ને પછી મેં હિયાક નાખ્યું, રોટલા કર્યા ને આડાવરા ઠામણા થોડાક સડાવ્યા હતા, હજી કંઈક ત્યાં સડાવવાના બાકી છે ને કંઈક ઠામણા સડાવ્યા ને પછી હે ને લુગડા ધોયા ને લુગડા બહુ હામટા હતા. અગિયાર સાડા અગિયાર ધોવા ગઈ હતી સેટ એક વાગે ધોવાઈ ના રહ્યા, થોડાક રહી ગયા હતા મહ પોતા પોતા ના તે. પછી એક વાગ્યા સુધી લુગડા ધોયા ને લુગડા ધોઈ વરી પાછી ખાઈને બધું મૂકમાઇલ કરીને મારા ફૂઈ ભાણા કર્યા ને વહી ગઈ. તે બેક લુગડા ધોવાના હતા એ પાછા ધોઈ અને એટલી વાર ધોવામાં લાગી, થોડીક સુકવવામાં ત્યાં લાગે, પછી લુગડા સૂકવી ને મારા ફૂઈની વીણવા વયા ગયા ને મારા મામા એ નાની ભાઈ થોડીક વાર પોરો ખાધો ને મેં બધી ભીહું પાયું, ગાયું પાયું, માલને નાખ્યું ને ઠામણા ઉપાડ્યા ને તીકણી પછી હે ને હું અમે આને ઉઠાડ્યા, તીકણી ગયા વીણવા. જો ઘડીક વાર વીણું અને એવો પાછો જો સા કરવા આવી, સા ઉકરી ગયો, દૂધ નાખી દઉં. ને બપોર પહેલાં એ હે ને આ ગામમાં ગયા હતા કંઈક કાગળિયા કરાવવા, ને પાછું જો ટાણે જાવું છે, સા કરી દઉં તો સા પીને જાય. એવું છે જો સા પાણી પીને ગામમાં પાછા જાય ને અમે વળી વીણવા માંડી. જે પોળા હાવ હતા ને પોળા વીણા ખૂટે એમ નહોતા, તે હલરમાં કાઢ્યા હતા ને હવે કંઈક આમ ચોખ્ખું કરવું હેલું પડે. હાલતા બહુ વેરું નહોતું આવ્યું. તો આજ જો વીણી સહી ને મારે હેન થોડાક દી કંઈ આટો દેવા જવું હે, પણ આ થોડુંક કામ થઈ જાય ને તો પછી નિરાયથી જાઉં. ભલે હાલો સા કરીને જાઉં ને તીકણીમાંથી જવા હે ગામ.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે સવા ચાર જેવો થયો હે. અને આમાં સવારના અમે આમાં ને આમાં પડ્યા છે. જો કે અહીં થોડુંક વીણ સણ કર્યું તો જ અહીંયા અહીંયા અને બાકી આ એક આખો સોફારીઓ ભર્યો હતો જ્યાં એટલી માંડવી, ત્યાંમાંથી માંડવી વીણી વીણીને લોહી આમ નાખી અને કાંકરાના ધૂળ ને જારી ટેફાના નોખા કાઢી.
આ બધું સીપીએથી ઉખાડ્યું તું ઈ છે હજી.
હા ઓય
હલરમાં નાખ્યું, કંઈક વીણું, કંઈક વાવલું, કંઈક હલરમાં કાઢ્યું ને હવે વીણી.
આમાં હે ને આ નોખું ના પડે, હલરમાં આ નોખું ના પડ્યું. એમાં એવું છે કે આપણા થ્રેસરની પંખી બંધ થઈ ગઈ ને, નકરતા એમાં હાવ નોખું પડી જાય આ, પણ આમાં નોખું ના પડે ગયા.
કોઈલું બસા ગાહી વેગવું પડ્યું. તો કાંકરા આવી જાય ને માંડવી ઉડી જાય તો
હમ
તો કાંકરા પાસે પડી જાય ને ડેડવા આમ ઉડી જાય ફેર.
હા, ડેડવાને આમ ઉડાડ નાખે ને કાંકરા ન્યા ન્યા હેઠે પડી જાય, એટલે પંખી તૂટી ગઈ છે, એટલે એ એના હિસાબે, નકર આ એકવાર ગળકાયું હોય ને એમાં હા વીણવાનું હાલે. ઢીગલો એવડો હવાનો આ ખૂટે નહીં આયા, એમાં પલરી ગયેલો હોય ને એટલે પૂરું. આજે આમાં ઢેફા એટલે પડથારો ને વીણો તો એમ.
પણ સવારના ક્યાં આમાં બેઠા હોય ને પથારો વીણો તો તોય.
એવું છે. વીણવા મને બીજું હું જીવ ઓછું થયું.
હા,
બાકી હાઈજી કીર્તનમાં કેવી મજા આવી.
હાંજી કીર્તનમાં ભારી મજા આવી,
મને બહુ મજા આવતી હતી.
બહુ મજા આવી. હજી તો હે ને માઇક રાખ્યા હોત ને એ અહીંયા હતા અમારા પાડોશમાં નિહારી ત્યાં ગરબી થઈ ને એના એ આપણે સેટિંગ કરતા આવડે નહીં. એ તો હું મંડળી મંડળીવાળાએ પૂછ્યું નહીં કે માઇક છે કે, હું કહું માઇક તો અહીંયા આપણે વાડી વિસ્તારની કોરડા વાડી વિસ્તારના છે કે તો એ લઈ આવી હું, પણ એ કે એમાં સેટિંગ કરતા આપણે આવડીએ નહીં. હું કહું મને જ મૂળ નથી આવડતું, અગર ત્યાં લઈ આવત પણ નથી.
કઈ વાંધો નહીં, માં કઈટા માને
તો એ બહુ નામી થઈ ગયું.
નાનું કાર્ય કર્યું પણ બહુ બધાની મજા કરી, ભેગા બેહીને સા પાણી પીધા ને કીર્તન સાંભળ્યા ને.
હા, હવે પરવા જેવો હુકમ,
હા
પરવા જ કરવાનું થાય તો નામી જ કરવું, તો અત્યારે માઇક બાઇક બધા બોલાવી લે બાર એવું હે. બાકી તો નામી થઈ ગયા કીર્તન. એ કે હવે તું સા ના લઈ આવજે, સા ના લઈ આવજે. ત્રણ વાર પાયો કા?
હા, ત્રણ વાર પાયું. એમાં એ હજી ના પાડતા હતા.
હા, ના પાડતા હતા, ત્રણ વાર પાયો છે.
ચોથી વારે પાઈ ગયો એમાં શું
એ કે હવે તું સા ના લઈ આવજો. હવે બીજી વાર દેવા ગયા ને તો કે હવે આ છેલ્લી વાર સા. એ કે હું કે ના ના હજી આવી ગયો. નક્કી કે ના આમ વયા જાય. હું કે ના વયું નથી જવું.
નામ થઈ ગયું બધું.
બહુ નામી થઈ ગયું.
તમારી ઈચ્છા પૂરી થઈ ગઈ.
હા, મારી ઈચ્છા પૂરી થઈ ગયો.
ભગવાનના નામ લેવાના ઈ બાને.
હમ ભલે હાલો મંડી હવે આ વીણવા થોડીક વાર,
હા.
જો ખૂટી જાય બે લેરું તો પછી ભીહુંનો ટાઈમ થઈ જાય.